ચાલો મિત્રો, આજે આપણે હિયોળ હાતમનું દર્શન કરવા જઈએ છીએ, તો બના રહેજો આપણા વિડીયોમાં. લાસ્ટ એન્ડ સુધી તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો જે તે વિધિ અમારા ગામડાની અંદર થાય તે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ગામના બધા જે ભાઈઓ તથા બહેનો બધી ભેગી થઈ ગઈ છે અને બધું જો શિહોળ હાથમ આ થાપવા માટે બધા માણસો ભેગા થઈ ગયા છે. તો જોઈ શકો છો, તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આ માટીનું પૂતળો બનાવવામાં આવે છે, જોઈ શકો છો. માટીનો પૂતળું બનાવી અને એની સેવા પૂજા કરવાની આવે છે. તો એન સમય સુધી આપણા વિડીયોને જોતા રહેજો. તો આખા વિડીયોની અંદર તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ જે તે રીતિ રિવાજ છે અમારા ગામની અંદર, તો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો છેક સુધી આપણા વિડીયોને જોતા રહેજો. જો એ પૂતળા બનાવી દીધા છે, નાના નાના પૂતળા બનાવ્યા છે અને શ્રીફળ, અગરબત્તી, દીવો કરવાનો અને બધી જે મહિલાઓ છે એ બધું એનું સેવા પૂજન કરી છે. આજે સાતમના દિવસ બધું કરવાનું છે. તો જોઈ શકો છો, તમે બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમારા બાજુ કેવું. તો મિત્રો જુઓ, દીવાબત્તી થઈ ગઈ છે અને અંદર નારાસળી બારા મૂકવામાં આવે છે. તો બનારો આપણા વિડીયોમાં. અગરબત્તી દીવો કરી દીધો છે. તો ચલો હવે શ્રીફળ વધારવાનો પ્રયત્ન કરીએ છીએ. તો અંદર જે પૂતળા બનાવવા આવે એમાં બાજરી અને જે તે અનાજ છે એ નાખવામાં આવશે. બધું અનાજ નાખવાનું છે ઉપર, જોઈ શકો છો. આ વિડીયોમાં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો જરૂરથી આજે એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાસ્ટ એન્ડ સુધી આપણો વીડિયો જોતા રહેજો. તો તમને છેક વિડીયોમાં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો જરૂરથી આપણા વિડીયોને સપોર્ટ કરજો મિત્રો. જો સેવા પૂજા ચાલુ થઈ ગઈ છે, બધી મહિલાઓ સેવા કરવાનો પ્રયાસ કરી રહી છે. જો નાળાસળી મૂકી દીધી છે અને બધું અનાજ બી નાખવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આ વિડીયોને આપણે ખૂબ સપોર્ટ કરજો, કેમ કે આ જે સાતમનો દિવસ છે એ બહુ સારામાં સારો. જો અનાજ નખાઈ ગયું છે, અનાજ જે પૂતળા બનાવ્યા હતા એના ઉપર અનાજ નાખવાઈ દેવાનું છે. તો આજે સાતમના દિવસ દરેક દરેક ગામમાં આવી રીતના કરવામાં આવી છે. તો સાતમના દિવસે એક કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા નવા નવા બ્લોગ વિડીયો હજી જો કાલે આઠમ છે, તો આઠમનો બી વિડીયો આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું. તો ખૂબ સપોર્ટ કરતા રહેજો મિત્રો, એન્ડ સુધી આપણા વિડીયોને જોતા રહેજો. તો શ્રીફળની તૈયારી થઈ ગઈ, હવે શ્રીફળ આપણે ફોડી દેવાના છે. રાત સુધી આપણા વિડીયોને જરૂરથી નિહાળજો અને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં જરૂર લખજો. દીવાબત્તી ચાલુ થઈ ગઈ છે. તો હવે પ્રસાદ રીતે બધાને પ્રસાદ વેચવાની છે, તો બધા પજે લાગી દો. શીતળા સાતમના એક લાઈક કરી દેજો અને જરૂર કોમેન્ટમાં લખજો કે તમારી બાજુ કેવી રીતના કરે છે, અમારી બાજુ આવી કર્યું છે. તો છેક સુધી આપણા વિડીયોને સપોર્ટ કરતા રહેજો મિત્રો, અને તમારા ગામનું નામ અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમારા બાજુ કેવી રીતના કરે છે. તો આપણે તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે, તો ખૂબ સપોર્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ આપણા વિડીયોને શેર કરજો. તમારી બાજુ કેવી રીતના શિયોળ હાથમ થાપવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ હતું અમારે આવી રીતના શિયોળ હાથમ થાપવાનું જે કેડિયાને રીતિ રિવાજમાં જે કરવાયેલું આવ્યું છે એ પ્રમાણે અમે કરીએ છીએ. તો જરૂરથી જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે આપણે વિડીયો અહીંયા પૂરો થાય છે, તો જરૂરથી આપણા વિડીયોને સપોર્ટ કરજો મિત્રો. લાસ્ટ એન્ડ સુધી આપણો વિડીયો પૂરો જોજો અને કોમેન્ટમાં જરૂર એક લાઈક કરી દેજો મિત્રો. લાઈકમાં મિત્રો આપણા ચેનલ ઉપર લાઈકો બહુ ઓછી આવી છે, તો ખૂબ સપોર્ટ કરજો બધા મિત્રો. જય માતાજી, જય માતાજી.